કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. રિસાયો છે કાનો મારો બોલતો નથી. બોલવાની કેમ કાના બાધા લીધી? કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. હું તો રોટલો લાવી પણ ખાતો નથી. હું તો છાસ લાવી પણ પીતો નથી. માન બહુ માનો છો કેમ બોલતા નથી? બોલવાની કેમ કાના બાધા લીધી? કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. કઈ તે વાતનું છે ટેન્શન તને? શેનો તો ભાર લઈ ફરે છે તું? આવવામાં મોડું મારે થયું નથી. તારું માખણ હું તો ભૂલી નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. તું જે કહે તે મને મંજૂર છે, તો એ મારાથી તું દૂર કેમ છે? આજ તારો ચહેરો હસતો નથી. કીધા વગર કંઈ રસ્તો નથી. કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. રાધે મંડળની બહેનો તને વિનવે, નવા નવા ભજનો તને સંભળાવે. કાનુડાની વાત મારી માનવી પડશે, નહીં માનો તો લાજ મારી જશે. કાનાને માખણ ખવડાવો કાનો મૂડમાં નથી. કાનાને મિસરી ખવડાવો કાનો મૂડમાં નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.